હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને જુઓ, આજે મારે ભજીયા બનાવવાના છે. ચોમાસાનો વરસાદ થયો છે અને પણ ભજીયામાં એક નવીનતા છે. જુઓ, ખારેકના ભજીયા બનાવવા છે મારે. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર પણ કરજો, કારણ કે વિડીયો બનાવવામાં વાર લાગશે એટલી તો લાઇક શેરમાં વાર નહીં લાગે, એટલા માટે પ્લીઝ મને સપોર્ટ કરજો. અને જુઓ, અમારા ઘરની સામે જ આટલું પાણી જાય છે, તો અમારે અહીંયા વરસાદ સારો પડી ગયો છે અને કે ને વાયવા ઉપર વરસાદ, તો આ એ રીતના થઈ ગયો છે. અને જુઓ, આ મેં લઈ લીધી છે ખારેક અને આ આખી ખારેક હોય એના બિયા કાઢી નાખ્યા છે અને ચીરીઓ કરી લીધી છે. તો ચાર પાંચ જાતના ભજીયા બનાવવાના છે. આ ડુંગળીના છે, પછી આ બટેકાની પતરીના છે, પછી લસણને એ બધું પણ ખાંડીને તૈયાર કરી લીધું છે, કચોરીને, તો એ બધા બનાવવાના છે. તો આપણે લોટ તૈયાર કરી લઈએ. તો જુઓ, આના માટે મેં લસણ અને ડુંગળી એમાં નાખી દઈશું અને બંને સાઈડ લોટ બે જુદા જુદા જ રાખવા પડશે એટલા માટે. અને ચોમાસામાં તમે શું શું વધારે બનાવો છો એ જરૂરથી કહેજો અને તમે ક્યાંથી મારો વિડીયો જોવો છો એ પણ કહેજો અને તમારું શક્ય હોય તો તમારું નામ કહેજો, જેથી કરીને હું બીજા વિડીયોમાં તમને thanks પણ કહી શકું કે આમને મારો વિડીયો જોયો કે એ મારી વિડીયોમાં કોમેન્ટ કરી એ પ્રમાણે. તો તમે જરૂરથી કરજો કોમેન્ટ પણ. અને જુઓ, આજે આપણે બટેકાવડા, પછી જે પતરીના છે, ખારેકના છે, એ બધા માટે આ લોટ તૈયાર કર્યો છે. ભરેલા મરચાંના, કારણ કે એ બધા માટે આપણે પતલો અને એકદમ પ્લેન લોટ જોઈએ છે એટલા માટે. તો સૌથી પહેલાં આપણે તો ખારેકના બનાવશું. જુઓ, ખારેકના ભજીયા પણ આપણે જે રીતે પતરીના કે આપણે જે મરચાંના ચીરિયાના બનાવી છીએ એ જ પ્રમાણે હોય છે. ખારેકમાં થોડુંક મેં લીંબુ અને નિમક, કારણ કે નહીંતર ખારેકના ભજીયા મોરા લાગે, એટલા માટે લીંબુ અને નિમક રાખી અને થોડી વાર માટે રાખી દીધી હતી, એટલે એમાં લીંબુ અને મીઠું બંને ચડી જાય એટલા માટે. અને તમે જે આપણે છાશનો મસાલો આવે છે ને એ પણ નાખી શકો તો પણ બહુ મજા આવે છે. અને આ રીતે આપણે જુદા જુદા ભજીયા બનાવી લઈશું. ખારેકના ભજીયા તમે સહેજ પોચી ખારેક હોય ને તો બહુ મજા આવે છે. એટલે એકદમ જે આપણે લીધી હોય તે દિવસે જ નહીં, પણ 2 દિવસ રાખી અને પછી જે ભજીયા કરી છે ને એમાં બહુ મજા આવે છે. તો તમે જરૂર ઘરેથી ટ્રાય કરજો આ એક નવા ભજીયાની.
અને મને કહેજો પણ કે તમારે કેવા બન્યા હતા કે અને ખાવામાં સ્વાદમાં કેવા લાગ્યા એ પણ કહેજો. તો હારે આપણે થોડા બટેટાના પણ નાખી દઈશું, કારણ કે ખારેકના ચડવામાં થોડી વાર લાગે એટલા માટે બટેટાના એની હારે જ બની જશે એટલા માટે. તો આપણે બટેટાની પ્લેન પતરીના ભજીયા પણ હારે બનાવી લઈશું. અને હવે આપણા ભજીયા થઈ ગયા તૈયાર. જુઓ, ખારેકના ભજીયા સહેજ લાલ જ થવા દેવા જોશે, કારણ કે નહીંતર ખારેક અંદરથી કાચી રહી જાય છે એટલા માટે. તો હવે આપણે આ બધા ભજીયાને કાઢી અને બીજા ભજીયા પણ બનાવી લઈશું. હવે તો પહેલાં જુઓ, આપણે છે ને ડુંગળીના ને એ બનાવી લઈશું, લસણ ડુંગળીના. અને ઘણા લસણ ડુંગળી નથી ખાતા હોતા તો એ ખાલી મેથી મરચાંના જ નાખીને બનાવી શકે, પરંતુ ચોમાસાની સિઝન હોય અથવા શિયાળો હોય તો ડુંગળી ખાવામાં બહુ મજા આવે છે, એટલા માટે ડુંગળીના ભજીયા પણ અવશ્ય ટ્રાય કરજો. અને એક દિવસ આપણે જે ભાવનગરની ફેમસ ડુંગળી ટીકડી ભજીયા છે ને એનો પણ વિડીયો બનાવશું, તો હું એ રેસીપી પણ તમારી હારે શેર કરીશ. તો જરૂરથી બેલ આઇકન પણ દબાવજો, જેથી કરીને દરેક વિડીયાની તમને જાણ થઈ જાય. અને જુઓ, હવે આપણે આ ભજીયા પણ તૈયાર થઈ ગયા છે. અને સાંજ પડીને, સાંજનો ટાઈમ છે ને, સાંજ પડી ગઈ છે રાત, તો જમવાવાળાઓને પણ ઉતાવળ હાલી ગઈ છે, કારણ કે ભજીયા જોઈને ઘણાના મોઢામાં પાણી આવી જાય એટલા માટે. તો જુઓ, હવે આપણા ભજીયા પણ તૈયાર છે અને આપણે કાઢી અને બીજા બધા ભજીયા બનાવી લઈએ. તો જો અહીંયા ભજીયા આપણા તૈયાર છે. જુઓ, બટેટાવડા અને મરચાં અને પછી વાટી દાળના, પ્લેન પતરીના, પછી ખારેકના અને મેથી મરચાંના. જુઓ, આ ખારેકના ભજીયા જો અમે કાપીને તમને બતાવેલા છે. ખારેકના ભજીયા છે, બહુ મસ્ત થયા હતા અને ઘરનાઓને પણ બહુ ભાવ્યા હતા. તો તમે વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ.